ડીસા એલિવેટેડ બ્રિજ પર તિરાડો પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો. રચના કન્સ્ટ્રકશન કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ડીસામાં બનેલ નવીન બ્રિજ પર મોટી તિરાડો પડતા વાહન ચાલકોમાં ભય ફેલાયો છે. 225 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજ પર માત્ર 2 વર્ષના ગાળામાં જ મોટી તિરાડો પડતા કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. બનાસકાંઠાના ડીસામાં વાહન ચાલકોને તકલીફ ન પડે અને ટ્રાફિક વગર સરળતાથી પસાર થઈ શકે તે માટે સરકારે 225 કરોડ રૂપિયાના ખર્ચે એલિવેટેડ બ્રિજ બનાવ્યો છે, જે બ્રિજ રચના કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બનાવવામાં આવે છે. જ્યારે બ્રિજ બની રહ્યો હતો ત્યારે તેની કામગીરીને લઈને અનેક વિવાદ ઊભા થયા હતા. ત્યારબાદ હવે માત્ર 2 વર્ષના સમયગાળામાં જ આ બ્રિજ પર મોટી તિરાડો પડતા વાહન ચાલકોમાં ભય ફેલાયો છે. આ બ્રિજ પરથી રોજના અંદાજે 10,000થી પણ વધુ વાહન ચાલકો પસાર થાય છે, ત્યારે આ બ્રિજ પર પડેલી તિરાડોથી વાહન ચાલકોની સુરક્ષાને સવાલો ઊભા થયા છે. આ તિરાડો અંગેની જાણ થતાં જ નેશનલ હાઈવે ઓથોરિટીની દેખરેખ રાખનારા એજન્સી અને રચના કન્સ્ટ્રક્શન કંપનીના સુપરવાઇઝર તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બ્રિજનું નિરીક્ષણ કરી ઉચ્ચ સ્તરે આગળની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. આ અંગે ડીસા વોર્ડ નંબર 5ના અપક્ષ સદસ્ય જગદીશભાઈ મોદીએ ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે ઓવરબ્રિજ પર પડેલ તિરાડો પડી છે, જેમાં ભ્રષ્ટાચાર થયો હશે. અંગ્રેજો સમયના બ્રિજ ક્યાંય પડતા હોય તેવું દેખાતું નથી અને તાજેતરમાં બનાવેલ બ્રિજ પડે છે તેનું કારણ ભ્રષ્ટાચાર છે. પ્રજાએ જાગવું પડશે અને આંદોલન કરવાની તૈયારી કરવી પડશે. ડીસા એલિવેટેડ બ્રિજ પડેલ તિરાડોનો તાત્કાલિક અસરથી સમારકામ કરાવવું જોઈએ. જ્યારે બ્રિજ બનાવનાર રચના કન્સ્ટ્રક્શન કંપનીના સુપરવાઇઝર મુકેશ ગઢવીએ જણાવ્યું હતું કે બ્રિજમાં તો હાલ કોઈ પ્રોબ્લેમ જ નથી, નોર્મલ જે ક્રેક છે એ બધા બ્રિજમાં આવે છે. 15-15 મીટરમાં આવી ક્રેક આવવાની છે. કોઈ ગાડી ટકરાય તો પણ આવી ક્રેક થાય છે. આના માટે આવતીકાલે અમદાવાદથી ટીમ આવે છે અને બ્રિજનું ચેકઅપ થઈ જશે. નોર્મલ ક્રેક છે, કોઈ મેજર ક્રેક નથી, બીજું કોઈ પ્રોબ્લેમ જેવું નથી, તોય તમારા ધ્યાનમાં આવી છે એટલે અમે ચેક કરાવી લઈશું.
ઓકે, હા, શું નામ આપનું? એજન્સીનું નામ શું આપનું?
हाँ, दिलीप गढ़वी मेरा नाम है।
અને એજન્સીનું નામ?
हाँ, રચના કન્સ્ટ્રક્શન.
અચ્છા, આપ અહીંયા ડીસા એલિવેટેડ બ્રિજ પર આવ્યા છો, શું જોયું અને શું પરિસ્થિતિ છે?
હમ. હા, બ્રિજમાં તો કોઈ હાલ પ્રોબ્લેમ નથી. આ નોર્મલ જે ક્રેક છે એ બધા દરેક બ્રિજમાં આવે જ છે. અમુક 15-15 મીટર એનું ક્રેક આવવાનું કારણ કે સેટલમેન્ટ, મતલબ જે આ રોડ બને, વાઇબ્રેશન, હેવી સાયકલ હેડ, કોઈ ઠોકાય ગાડી, એના માટે આ ક્રેકિંગ હોય જ છે. એમાં કોઈ મોટો ઇસ્યુ નથી. અને તો એ મારે અમદાવાદની ટીમ આવે જ છે અને કાલે એનું બ્રિજનું ચેકઅપ થઈ જશે.
આ જે 15 15 ફૂટે તમે જે કહો છો ક્રેક,
હા, થર્મોપ્લાસ્ટિક સીટ આવે છે.
પરંતુ બબે ત્રણ ત્રણ ચાર ચાર ફૂટે છે ક્રેક.
હા, ના, 3-3 4-4 ફૂટની એ નોર્મલ ક્રેક, કોઈ ધૂપના કારણે એવું કોઈ ઉપર ઉપર આવી છે, કોઈ મેજર ક્રેક કોઈ નથી, મેજર કોઈ ક્રેક નથી.
તો ટીમ ક્યારે તપાસ માટે આવશે
એ કાલે આવશે, સવારે આવશે કાલે.
અને પછી ક્યાંથી ટીમ આવવાની છે?
એ અમદાવાદથી આવશે ટીમ અને જે એનું ચેક કર્યા પછી ખબર પડશે. એટલે કોઈ બીજું મતલબ કોઈ પ્રોબ્લેમ જેવું નથી, નોર્મલ જ છે. તોય તમારા ધ્યાનમાં આવ્યું છે, તમે આ ચેક કરાવી લઈએ.
રચના કન્સ્ટ્રકશન કંપની સામે 9 ફરિયાદ દાખલ થઈ જે તે સમયે, કારણ કે બ્રિજ બનાવ્યા પછી નીચે જે રસ્તો ખરાબ હતો એ રિપેર નહોતો કર્યો.
હમ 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 હા, તો એ જે ફરિયાદ જ્યારે અરજી આવી ત્યારે અમે જે સરફેસ બરાબર નહોતું એ સરફેસ અમે રેડી કરી દીધું છે. અને જે જે જગ્યાએ તમે નાયરા પેટ્રોલ પંપની વાત કરો છો, એ નાયરા પેટ્રોલ પંપે જે જગ્યાએ પાણી ભરાય છે, અમે હાલ કર્યું છે રિપેર, પણ એ પાછું તોડી એ અહીંયા કેનાલ લાગવાની છે, એના માટે હાલ ટેમ્પરરી રિપેર કર્યું છે.
બરાબર.
હા.
ઓકે. ડીસા શહેરને વચ્ચેથી એલિવેશન બ્રિજ જે પોરબંદરથી કલકત્તા સુધીનો જાય છે, નેશનલ હાઈવે, અને એના ઉપર 4.5 કિલોમીટરનો ડીસાને ચીરીને આખો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. હજી તો 3 વર્ષ જેવા સમયગાળો થયો છે અને અંદાજે 225 કરોડ રૂપિયાનો આ બ્રિજ આજે એવા સમાચાર મળી રહ્યા છે કે એમાં મોટી તિરાડ આવી છે. જો આ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોય અને જો આવી તિરાડ આવી હોય તો લોકોની સુખાકારી માટે અને લોકોને એક્સિડન્ટ ના થાય, કોઈના વાલ સોયાને તકલીફ ના થાય, કોઈની માલ મિલકતને તકલીફ ના થાય, તો એને તાત્કાલિક એની તપાસ થવી જોઈએ. જો આ બ્રિજમાં તડો પડી છે અને એવા મીડિયાના માધ્યમથી જાણવા મળી રહ્યું છે તો તાત્કાલિક આ બ્રિજને બંધ કરી અને એની તપાસ થવી જોઈએ. શું આ ભ્રષ્ટાચારનો જ નમૂનો છે? કાયમ નવા નવા બ્રિજ બને છે અને નવા નવા બ્રિજ જ તૂટે છે. આજે અંગ્રેજોના સમયના બ્રિજ કોઈ દિવસ તૂટતા હોય એવું આવતું નથી. કાયમ આપણે જાણીએ છીએ મીડિયાના માધ્યમથી કે નવી કેનાલો તૂટે, નવા બ્રિજ તૂટે, નવા રોડ તૂટે, તો શું આ સરકાર ભ્રષ્ટાચારથી ખરડાયેલી છે? માટે એટલી જ વાત કરવાની કે બને ત્યાં સુધી જ્યારે પણ આવા કોઈ બાંધકામ થતા હોય તેમાં કાળજી રાખવી જોઈએ, લોકોને તકલીફ ના પડે અને આ એક્સિડન્ટો અને બ્રિજને તૂટવાથી લોકોના મોત ના થાય તેવી અમારી રજૂઆત છે. પ્રજાએ જાગવું પડશે અને આના માટે પ્રજાએ આંદોલન કરવા પડશે કે ભાઈ આવા બ્રિજો તૂટતા હોય તો એને આપણે હાથે મળી અને સરકારને જાગૃત કરવી જોઈએ.